નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ વીસ પાંચ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસોથી એકતાલીસો તેર રૂપિયા, રાયડો એક હજાર પચીસથી અગિયારસો નવ રૂપિયા, ગુવારગમ આઠસોથી એક હજાર ચોપન રૂપિયા, એરંડા બારસોથી બારસો એકત્રીસ રૂપિયા, ચણા એક હજાર એકસઠથી એક હજાર ત્યાંસી રૂપિયા, મેથી સાતસોથી એક હજાર ચાલીસ રૂપિયા, ધાણા એક હજાર પચાસથી તેરસો પચાસ રૂપિયા, અજમો આઠસોથી સત્તરસો રૂપિયા, વરિયાળી અગિયારસોથી સોળસો ચાલીસ રૂપિયા, તલ સફેદ તેરસો પચાસથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો પાંત્રીસ રૂપિયા, મગફળી આઠ સાતસો એંશીથી નવસો પંચાવન રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.